નમસ્કાર દોસ્તો, આજે અમે આવી ગયા છીએ મોયદ ગામનું સુપ્રસિદ્ધ મંદિર સોગમેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો મોયદ વાસ નાથાજી વાસમાં આ મોયદ ગામનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. ત્યાં સ્વભૂ શિવલિંગ પ્રગટ થયું હતું વર્ષો પહેલાં, જે સોગમેશ્વર મહાદેવના નામથી ઓળખાય છે. સાથે સાથે અહીંયા આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર, જય શ્રી સીતરામાનું મંદિર, બરિયાદેવનું મંદિર, સાથે સાથે રાધાકૃષ્ણનું મંદિર, પછી હનુમાન દાદાનું મંદિર. તો તમામ દેવી દેવતાના દેવતાઓના મંદિર અહીંયા અહીંયા જોવા મળશે અને બહુ જ સરસ મજાનું આહલાદક વાતાવરણની વચ્ચે આ એક મંદિર આવેલું છે. આજુબાજુનું કુદરતી સૌંદર્ય મનને આનંદથી ભરી દે તે રીતનું અહીંયા જોવા મળે છે. અહીંયા આવ્યા પછી મનને એક સરસ મજાની શાંતિનો અનુભવ થાય છે. તો કોઈક દિવસ ટાઈમ નીકાળીને આ મંદિરના દર્શન કરવા કરવા લાયક છે. તો આવું સરસ મજાનું મંદિર સોગમેશ્વર મહાદેવ મોયદ.